આ સુંદર સંસારની અંદર આપણે આવ્યા છીએ, ઈશ્વર કૃપાથી જીવન જીવી રહ્યા છીએ, પણ એ જીવનની અંદર આપણને કેટલો આનંદ મળી રહ્યો છે અને નથી મળી રહ્યો તો શું કામ નથી મળી રહ્યો? જો આનંદ છે તો ખૂબ ખુશીની વાત છે, પણ જો નથી તો શું કામ નથી? ઈશ્વર ભક્તિ પણ આપણે કરીએ છીએ, સત્સંગ પણ સાંભળીએ છીએ, સેવા પણ કરીએ છીએ, પણ છતાં પણ થોડુંક હજી કંઈક જીવનની અંદર ખૂટે છે. તો કીધું કે ભક્તિ આપણે કરીએ છીએ, કદાચ આપણી પાસે જ્ઞાન પણ છે. તો ઓધવજી હતા, એની પાસે જ્ઞાન હતું, એ જ્ઞાની હતા, પણ ઓધવજી પાસે એટલો પ્રેમ નહોતો કે જેટલો ગોપીઓ પાસે હતો. એટલે જ્યારે ઓધવજી ગોપીઓ પાસે જાય છે ત્યારે ગોપીઓને ખબર પડે છે કે અમારી પાસે પ્રેમ છે પણ જ્ઞાન નથી. અને ઓધવજીને ખબર પડે છે કે મારી પાસે જ્ઞાન છે પણ પ્રેમ નથી. સંતો કહે છે કે જ્ઞાની છો તો જીવનની અંદર પ્રેમ હશે તો જ ઈશ્વર પ્રાપ્ત થઈ શકશે, તમે ઈશ્વર સુધી પહોંચી શકશો. પ્રેમ છે, જ્ઞાન નથી, જ્ઞાન પ્રાપ્ત કરવું પડશે અને જ્ઞાન છે પ્રેમ નથી તો જીવનમાં પ્રેમ ઉત્પન્ન કરવો પડશે. આ બંને હશે ત્યારે જ આપણે ઈશ્વરને મળી શકીએ છીએ. શરૂઆત આપણે ઘરથી કરીએ કે પ્રેમ ઈશ્વર સાથે આપણે ત્યારે કરી શકીએ છીએ કે સંસારમાં રહેતા રહેતા ઘરની અંદર રહીએ છીએ તો શું પરિવાર સાથે પ્રેમ છે? શું આપણે સમાજ સાથે પ્રેમથી રહી શકીએ છીએ? કુટુંબ સાથે પ્રેમથી રહી શકીએ છીએ? શરૂઆત ભૌતિક માર્ગથી કરવી પડે છે કે એક પશુઓની અંદર એટલો પ્રેમ હોય છે કે એકબીજા માટે એ લોકો પ્રાણ ત્યાગ કરી દે છે. પણ આજે આ સંસારની અંદર એક એવી કરુણતા છે કે મનુષ્ય એવું પ્રાણી છે કે એકબીજા માટે પ્રાણ લઈ લે છે. પણ ત્યારે મનુષ્ય પશુઓ પાસેથી શીખવાનું હોય છે કે પશુ પાસે કેટલો પ્રેમ છે કે એક વાત છે કે એકવાર રાજા અકબર અને બિરબલ બંને જાય છે, રસ્તામાં જઈ રહ્યા હતા. ચાલતા ચાલતા એ લોકો બધું જોવા માટે નીકળ્યા, સેર કરવા માટે નીકળ્યા, જંગલ સુધી પહોંચે છે તો જુએ છે એક નદી છે ને બાજુમાં એક હરણ અને હરણી બંને મૃત અવસ્થામાં પડ્યા છે. એટલે રાજા અકબર બિરબલને કહે છે, હીરના હીરની દો મરે લગે ન કહું બા, કહે અકબર સુન બીરબલ, કેહી વિધિ નિકલે પ્રાણ, કેહી વિધિ નિકલે પ્રાણ. કે અકબર કહે છે, બિરબલ, હરણ અને હરણી બંને અહીંયા મૃત અવસ્થામાં પડ્યા છે, પણ એને એક બાણે વાગેલું નથી, નથી કોઈ એવો માર મારેલો, કોઈ નિશાન નથી, તો આમનું મૃત્યુ કેવી રીતે થયું? અકબર રાજાને આશ્ચર્ય થાય છે કે બંને એક સાથે અને એનું કેવી રીતે મૃત્યુ થયું? પણ અકબરની રાજાની સાથે બિરબલ એવું પાત્ર હતું કે એની પાસે હરેક સવાલનો જવાબ હોય જ છે. બિરબલ બધી બાજુ જોવે છે અને ત્યારે બિરબલ રાજા અકબરને કહે છે, ગેહરી નદિયા ને ઘડા પ્રેમ કા લગા થા બા, તું પી તું પી કે હે ગયે, એહી વિધિ નિકલે પ્રાણ, એહી વિધિ નિકલે પ્રાણ. બિરબલ કહે છે કે હે રાજન, આ હરણ અને હરણી બે જણા હતા, નદી ઊંડી છે પણ એમાં પાણી થોડુંક જ હતું, પાણી થોડુંક હતું, બંનેમાં એટલો બધો પ્રેમ હતો કે હરણને એમ થયું કે જો પાણી હું પી જઈશ તો હરણી નહીં બચી શકે, ને હરણીને એમ થયું કે પાણી હું પી જઈશ તો હરણ નહીં બચી શકે. બંને પતિ પત્ની એકબીજાને, હરણ કહે છે તું પી જા, હરણી કહે છે તું પી જા. આવું કરતા કરતા બેયમાંથી એકેય પાણી પીતા નથી, પાણી એમને એમ છે અને બંને પ્રાણ ત્યાગ કરી દે છે. કહેવાનો ભાવાર્થ એ છે કે હરણ અને હરણી એક પશુ છે, છતાં પણ એની અંદર આટલી મોટી સમજદારી કે એકબીજાના માટે પ્રાણ ત્યાગ કરી દીધા. અને આજે સંસારની અંદર એકબીજાના પ્રાણ લેવામાં આવે છે. અત્યારે આ સમય એવો છે, તમે સાંભળો જ છો, નવા નવા ન્યૂઝ સાંભળો છો, નવું નવું જોવો છો ટીવીમાં, મોબાઈલમાં. સમય નહોતો એવો અત્યારે સમય આવી રહ્યો છે અને આ સમયમાં કેવું બની રહ્યું છે અને આવા સમયની અંદર એક ઈશ્વર જ આપણને બચાવી શકે છે. શું કામ? કારણ કે ઈશ્વરના નામમાં એક જીવ હોય છે. એના નામમાં ક્યારે જીવ હોય છે? જ્યારે જીવનમાં સેવા હોય છે, સત્સંગ હોય છે. અને સત્સંગ એ કામ કરે છે કે મનુષ્યની અંદર જે મેં મેં છે, અહીંયા તું તું કરીને પ્રાણ ત્યાગી દે છે અને આજે મેં મેં કરી અને આપણે પ્રાણ કોઈના લઈ લઈએ છે, પણ મેં એટલે અભિમાન. એટલે કીધું, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે તો મેં નાહી, પ્રેમ ગલી અતિ સાકરી તામે દોના સમાઈ. કે પ્રેમની ગલી એટલી સાંકડી હોય છે, એમાં બે નથી આવતા. અહીંયા કોયા બેની વાત કરવામાં આવી? એક તો ઈશ્વરની વાત કરવામાં આવી કે જ્યારે હું મેં મેં થા તબ હરી નહીં. મેં નો મતલબ હું નહીં, પણ મેં નો મતલબ થાય છે અભિમાન. કે અહીંયા બે વસ્તુ અંદર સમાઈ શકતી નથી. જ્યારે અભિમાન હતું ત્યારે ઈશ્વર નહોતા અને હવે ઈશ્વર છે તો અભિમાન રહેતું નથી. અભિમાન રહિત જે જીવ ભક્તિ કરે છે એના જ ચોપડામાં નામ અંકિત થયા છે. શાસ્ત્ર આપણે વાંચીએ છીએ. દ્રૌપદીએ ભક્તિ કરી, ભગવાન રક્ષા કરવા માટે આવ્યા. કેમ? દ્રૌપદીએ પ્રેમ કર્યો તો કે જ્યારે ભગવાનને એક તાતણો બાંધ્યો, એણે ભગવાનની આંગળીમાં પાટો બાંધ્યો. કહેવાય છે કે એટલી મોંઘી સાડી હતી, ફાડીને તરત પાટો બાંધી દીધો. ને આજે તો આપણે રૂ ગોતીએ, પાટો ગોતીએ, આમ ડબ્બો રાખ્યો હોય ને એ બધું ગોતવા જઈએ. પણ દ્રૌપદીએ વિચાર નહીં કર્યો, એટલી મોંઘી સાડી પહેરી હતી, ફાડીને તરત ભગવાનને બાંધી દીધું. એ તાતણો નહોતો બાંધ્યો, પણ એ પ્રેમ બાંધ્યો હતો. અને જ્યારે એ પ્રેમ બાંધ્યો એટલે ભગવાનને દ્રૌપદીની રક્ષા કરવા માટે આવ્યું. આપ બધા જાણો જ છો, એને રક્ષા કરવા આવવું જ પડે છે જ્યારે એક ભક્તની અંદર પ્રેમ હોય છે ત્યારે. પણ આજે આપણે પ્રેમ કેવો કરીએ છીએ કે જેમ એક કરોળિયો ઝાડુ બનાવે છે, એટલું સરસ ઝાડુ બનાવે. કરોળિયાની અંદર એ ક્ષમતા છે કે સુંદર સરસ રીતનું એ ઝાડુ બનાવે.
બસ એ ઝાડુ બનાવવામાં ને બનાવવામાં એક દિવસ એ ઝાડાની અંદર જ એનું મૃત્યુ થઈ જાય છે. એમાંથી એ બહાર નીકળી શકતો નથી. એમાં ને એમાં એના પ્રાણ પૂરા થઈ જાય છે. આજે મનુષ્યની હાલત આ છે. મનુષ્ય મોહ એટલો બધો થઈ જાય છે અને એટલો બધો થઈ જાય છે કે મોહમાં ને મોહમાં એ ક્યારેય ઈશ્વર સુધી પહોંચી જ નથી શકતો. ઈશ્વરે આપેલી ઉંમર છે પચાસ, સાહીઠ, સિત્તેર, તમને જે આપી એ, કોઈ આપણી પાસે ગેરંટી કાર્ડ નથી કે કોઈ એવું કાર્ડ આપણે જન્મ થયો અને મૃત્યુનું આપણને કાર્ડ આપ્યું હોય કે આટલા વર્ષ પછી આ તારીખે તમારું મૃત્યુ છે, એવું કાર્ડ આપણી પાસે નથી. એક દિવસ એ આવશે અને જો કંઈ નહીં કર્યું, ઈશ્વર સુધી નહીં પહોંચ્યા, એની સાથે પ્રેમ નહીં કર્યો, તો મોહ માયા આપણને એવું બંધનમાં બાંધી દે છે કે ત્યાંથી આપણે લખ ચોર્યાસીના બંધનમાં બંધાઈએ છીએ અને ત્યાં બંધાઈ ગયા પછી છૂટી શકતા નથી. આખું ચક્કર કાપવું પડે છે અને પછી ઈશ્વર દયા કરે ત્યારે માનવ જીવન મળે છે અને એ માનવ જીવનમાં ફરી ભક્તિ થાય, ઈશ્વર સાથે પ્રેમ થાય, તો જ જીવ ભવસાગરથી પાર થઈ શકે છે, મુક્ત થઈ શકે છે. બાકી બંધાયેલો જ રહે છે. પણ અત્યારે ખાઈ પીને મોજ શોખ કરીએ છીએ, આપણી પાસે સુખ સુવિધા છે એટલે સમજી શકાતું નથી કે પ્રેમ ઈશ્વર સાથે કરવો તો એ પ્રેમ કેવો કરવો. પ્રેમ મીરાબાઈએ કર્યો તો કે મીરાબાઈએ જ્યારે પ્રેમ કર્યો અને એને જ્યારે ઝેર આપવામાં આવ્યું તો એ કહેવાય છે એવું ઝેર, કાલકૂટ ઝેર જેને કહેવામાં આવે છે કે એ ઝેરની એક આંગળી પણ ખાલી તમે ચાટી લો તો ત્યાં માણસનું મૃત્યુ થઈ જાય છે. મીરાબાઈ પાસે એ ઝેર મંગાવવામાં આવ્યું અને મીરાબાઈને આપવામાં આવ્યું તો મીરાબાઈની દાસી મીરાબાઈને કહે છે કે મીરાબાઈ, આ ઝેર આ ઝેર છે, તમે પીતા નહીં. ત્યારે મીરાબાઈ હસવા લાગે છે. દાસી કહે છે કે તમે કેમ હસો છો? તો દાસીને કહે છે કે મને ખબર છે, આ તો મારા પ્રભુની પ્રસાદી મને આપવામાં આવી છે કે આ પ્રસાદી છે, તું પી લે. તો કે પણ હસો છો શું કામ? તો કે આવા ઝેરને તો હું વારંવાર પી લઉં, કે રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે.
શું કામ? કે જો ભગવાન આ ઝેરને અમૃત કરવા આવતા હોય તો હું વારંવાર આ ઝેર પીવા તૈયાર છું. અને ત્યાં જ્યારે મીરાબાઈ પી જાય છે, એનું મૃત્યુ નથી થતું. રાણાજી એના દિયર જે હતા એ રાણાજીને એમ થાય છે કે વૈદ્ય અમારી સાથે છલ કપટ કર્યું છે. વૈદરાજને બોલાવવામાં આવે છે. વૈદરાજને કહેવામાં આવે છે કે તમે અમારી સાથે છલ કપટ કર્યું છે, આ મીરાબાઈ આખો કટોરો પી ગઈ છતાં પણ એને કંઈ નહીં થયું. ત્યારે વૈદરાજ એમ કહે છે કે રાણાજી, મેં જે તમે કીધું તું એ જ ઝેર આપ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો રાણાજી કહે છે તો તું જ પીને જોઈ લે લે. તો જેવું જ વૈદરાજ એક આંગળી જેટલું વધ્યું તું એ લઈ અને આમ ચાટે છે, તો ત્યાં જ એના પ્રાણ પૂરા થઈ જાય છે. એવું ઝેર મીરાબાઈને આપવામાં આવ્યું છતાં પણ એ અમૃત થઈ ગયું. કેમ? ત્યાં ભગવાન એની રક્ષા કરવા માટે આવ્યા. ભગવાને એ ઝેરને અમૃત બનાવી દીધું. ક્યારે? કે મીરાબાઈને પૂર્ણ એનામાં પ્રેમ હતો, જ્ઞાન પણ હતું અને પ્રેમ પણ હતો. ઈશ્વરને એણે ઓળખી લીધા હતા. ત્યાં એને ઈશ્વર બંને અલગ નહોતા, ઈશ્વર અને મીરાબાઈ એક થઈ ગયા હતા. તું અને હું બંને એક થઈ જાય છે ત્યારે જ ખરેખર માણસ આ સંસારમાંથી મુક્ત થઈ શકે છે. પ્રેમ કર્યો તો રાધાએ, રાધાજીએ એવો પ્રેમ કર્યો કે કોઈએ એમ પૂછ્યું કે રાધાજી, તમે ભગવાન શ્રી કૃષ્ણને આટલો પ્રેમ કેમ કરો છો? ત્યારે રાધાજી કહે છે કે ભગવાન મને બહુ ગમે છે એટલા માટે હું પ્રેમ કરું છું. તો કહે છે કે ભગવાન તમને કેમ એટલા બધા ગમે છે? ત્યારે રાધા કહે છે કે ભગવાન મને એટલા માટે ગમે છે કે હું જે કહું ને એ ભગવાન કરે છે. તો કહે છે એવું શું કરે છે કે તમને ગમે છે? તો રાધાજી કહે છે ભગવાન જે કરે છે ને એ બધું જ મને ગમે છે. બસ આ જ પ્રેમ છે. આપણે કોઈને કહીએ કે હું કહું એમ કરવાનું અને એ પછી આપણને ગમે એવું કરે છતાં પણ આપણને એમાં દોષ દેખાય છે. ઈશ્વર આપણું હિત જ ચાહે છે. આપણા કર્મ પ્રમાણે આપણે બધું જ ભેગું કરીએ છીએ ને છોડીએ છીએ. ઈશ્વર આપણા સારા માટે આપણને સારો માર્ગ બતાવે છે, પણ એમાં પણ કંઈ થઈ જાય તો દોષ આપણે ઈશ્વરને જ આપીએ છીએ કે મેં નથી કર્યું, આ તો ભગવાને કર્યું, ઈશ્વરે કર્યું. પણ ઈશ્વર કોઈ સાથે કોઈ દિવસ ખોટું કરતો નથી. પ્રેમ એક એવી વસ્તુ છે કે જીવને સંસાર સાગરથી પાર કરી દે છે.
ભક્તિ આપણે કરીએ છીએ, પણ જો એમાં પ્રેમ નથી તો આપણી ભક્તિ અધૂરી રહી જાય છે. મીરાબાઈને સાત જન્મ લેવા પડ્યા અને ત્યારે એને સદગુરુ મળ્યા. જીવનમાં સદગુરુ મળી જાય ને એટલે જીવ પ્રેમ કરતા શીખી જાય છે ઈશ્વર સાથે. સદગુરુ એને બીજું કાંઈ નથી શીખવતા, ઈશ્વર સુધી કેમ પહોંચવું અને એની સાથે કેવી રીતે પ્રેમ કરવો એ શીખવી દે છે. એટલે જીવ માયામાંથી મુક્ત થઈ જાય છે. માયામાં રહેવા છતાંય એ મુક્ત થાય છે. જેમ રાજા જનક એને વિદેહી કીધા કે દેહ હોવા છતાં પણ એને વિદેહી કેમ કીધા? કારણ કે એને એના સદગુરુએ એવું જ્ઞાન આપ્યું હતું કે એ જ્ઞાન એને મળી ગયું અને ઈશ્વર સાથે એવો પ્રેમ એને બંધાઈ ગયો, એવું ભજનમાં મન લાગી ગયું કે રાજા જનકનો દેહ હોવા છતાં એને વિદેહી કહેવાના. તો એવું આ મનુષ્ય શરીર આ બધાની જેમ આપણને મળ્યું છે. આપણે જીવનમાં કંઈક વિશેષ કર્યું? ભક્તિ બધા જ કરે છે એવી આપણે કરીએ છીએ. સવારથી સાંજ સુધી, સવારે દીવાબત્તી કરી લેવાના, સાંજે દીવાબત્તી, સારું આટલા ભગવાન નાનપણથી આપણને શીખવવામાં આવ્યું એટલે આપણે ડરના માયરા આટલું તો કરી દઈએ છીએ. પણ આ લોકોએ જેમ ભગવાનની પ્રાપ્તિ, ઈશ્વરની પ્રાપ્તિ કરી, આપણી અંદર જે રહેલો ઈશ્વરીય તત્વ છે એની પ્રાપ્તિ એ લોકોએ કેવી રીતે કરી કે ભગવાન સાથે પ્રેમ કરી શકાય, બહાર દોડવાની જરૂર નથી. ભગવાન એટલે ભગ માને ઇન્દ્રિયવાન માને ચલાવનાર, કે ઇન્દ્રિયોનો જે ચલાવનાર છે એ ભગવાન છે અને એને જ આપણે આપણી અંદર જોવાનો છે. પણ સમયના તત્વદર્શી જ્યાં સુધી ન મળે ત્યાં સુધી જીવ જોઈ શકતો નથી, ઈશ્વર સાથે પ્રેમ કરી શકતો નથી. એટલે સમયના તત્વદર્શી મહાન પુરુષ જે હોય છે એની પાસે જઈ અને એ જ્ઞાન માંગવું જોઈએ. ત્યારે જ્ઞાન અને પ્રેમ જીવનમાં બે બંને હશે ત્યારે જ આપણે ઈશ્વરની ભક્તિ કરી અને આ સંસાર સાગરથી પાર થઈ શકીએ છીએ. તો આવો અમારો આશ્રમ જે છે ત્યાં સત્સંગ પણ થાય છે અને અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી Satpal Ji maharaj એ જ જ્ઞાન એક જીવને બતાવે છે કે ઈશ્વર સાથે પ્રેમ થઈ શકે છે અને જ્ઞાન જાણી અને સંસાર સાગરથી એ પાર થઈ શકે છે. તો એ જ્ઞાન જાણવાનો પ્રયાસ આપણે કરીએ કે ઈશ્વર સાથે સાચો પ્રેમ કરી શકીએ.